ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું ક્ષત્રિય સમાજને એક કરવા માટે, પરંતુ આ મહાસંમેલન પછી લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજમાં ફાટા વધારે પડી ગયા છે. ત્યારે padminiba vala આડકતરી રીતે રાજવી પરિવારને ટોણો મારી રહ્યા છે અને કહી રહ્યા છે, જ્યારે લોકસભાની ચૂંટણી વખતે વિરોધ ચાલુ હતો ત્યારે અમને માત્ર એક કે બે રાજવી પરિવારોએ સમર્થન આપ્યું હતું, ત્યારે આ રાજવી પરિવારો ક્યાં હતા? padminiba vala પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું તેના આગેવાનો પર. ત્યારે સાંભળીએ કે padminiba vala રોષે ભરાતા શું કહી રહ્યા છે.
તો એક મંચ હતો અને બીજો મંચ બન્યો, તો સમાજ એકતાની વાત હતી. તો મંચ નોખા નોખા બનાવે કઈ સમાજનું કલ્યાણ નથી થવાનું, એક તો પેલું વાત ઈ છે. અને પ્લસ કે રાજવી પરિવારો આવકાર્ય જ છે, અમે એવું નથી કહેતા, રાવજી રાજવી પરિવારોને બિરદાવીએ છીએ. પણ જ્યારે આંદોલન હતું ત્યારે બસો ચોવીસ રજવાડામાંથી એક કે બે રજવાડા બહાર આવ્યા હતા, તો ત્યારે આ લોકો ક્યાં હતા? એ પણ કઈ વાંધો નથી. હવે સમાજ એકતાની વાત છે તો અમે જે અમારું સંમેલન કરશું ત્યાં અમારા માટે બધાય આવકાર્ય છે. અને બીજી વાત કે જે પણ એ મંચ ઉપર અમારા રાજા સાહેબ એવા કૃષ્ણદેવસિંહજી એમના દીકરાને રાજવીર સાહેબને જે પ્રમુખ પદ આપ્યું, તો એ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે ન બોલાય, આ બધા વડીલો છે, પણ એમને હું નથી કહેતા, જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું, તો એ રાજા એ રાજા જ છે. રાજાને પ્રમુખ પદ કોને આ કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું? આ ઉલટાનું એક સ્ટેજ લેવલ નીચે લઈ આવ્યા રજવાડાનું. એ રજવાડા છે, એ સ્ટેટ લેવલે છે, એમને હોદ્દા ન હોય, બરાબર, એમને મંચ ઉપર બેસાડવાના હોય, એનું અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય, નહીં કે અમને એને હોદ્દા બનાવીને જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય. આ લોકોને કઈ ખબર પડતી નથી, વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે કે શું કયો એજન્ડા હતો, તો કઈ રાજકીય જ એજન્ડા એજન્ડા હશે આ લોકોનો. કેમ કે એ ત્યારે કઈ એવું સમાજનું કઈ કઈ સમાજને લાભ થાય એવા કોઈ અહીંયા પોઈન્ટ જ નતા. સામાજિક મંચ હતો તો આવું તો બધાય ભાઈ તમે સલાહ આપી દો, હું સલાહ આપું કે ભાઈ બધા શિક્ષણ તરીકે આગળ આવો ને આમ કરો ને તેમ કરો, પણ હું શું વીસ વિદ્યાર્થીઓની હું ફી ભરી શકું છું? ઈ ઈ આપણે અહીંયા જાહેરાત કરી હોય, નબળો વર્ગ છે એને સમૃદ્ધ કેમ બનાવવો, આર્થિક રીતે આપણે આગળ કેમ લઈ આવો, કે નબળાને નબળા જ રાખવાના, બરાબર? તો આ બધા એજન્ડા હતા કે એ કંઈક કામના હતા કે લેડીસોને આજની એકવીસમી સદીમાં લેડીસો પણ ભણી ગણી દીકરીઓ એજ્યુકેટેડ થઈને દીકરીઓ પણ આગળ આવે. ઘૂંઘટનો ટાઈમ છે, મર્યાદામાં રહી અને અમારે ક્ષત્રિયાણીઓને મર્યાદામાં રહીને પગભર થવાનું છે. અને હું એમ નથી કહેતી કે આમ કે તેમ, પણ અન્યાય હોય અહીંયા કોઈ પણ બેનું દીકરીઓ પણ બોલી શકે છે. એટલે એ બધું હોવું કંઈક થયું હોત એવું તો કઈ ત્યાં એજન્ડા જ નતો.
તો અહીં padminiba vala અવારનવાર અને વારંવાર કહી રહ્યા છે કે અમારા ક્ષત્રિય સમાજના લોકોમાં ફાંટા પડી ગયા છે, અમારા સમાજમાં કોઈ પણ સહમતિ નથી અને લોકો મળીને કામ નથી કરતા તેવું padminiba vala અવારનવાર કહી રહ્યા છે. અને padminiba vala કહે છે કે રાજવી પરિવારને સારું છે કે તેમને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું, તેમને બોલાવવામાં આવ્યા, પરંતુ એ અમારા સ્ટેટ લેવલે કહેવાય, રાજવી પરિવાર તેમને આવા પ્રમુખ પદે સ્થાન ન અપાય, તે તેમની માટે નીચલું સ્થાન કહેવાય તેવું અહીં padminiba vala કહી રહ્યા છે. ત્યારે padminiba vala સંકલન સમિતિના જે ત્યાંના લોકો છે, જે મહાસંમેલન મળ્યું હતું તે લોકો પર padminiba vala રોષે પણ ભરાય છે, કારણ કે padminiba વાળાને ત્યાં સ્ટેજ પર સ્થાન પણ આપવામાં નહોતું આવ્યું. જ્યારે તમે કોઈને બોલાવો છો ત્યારે તેમનું નામ પણ નથી કહેતા લેવામાં આવતું, ત્યારે padminiba vala પોતાનું નામ સ્ટેજ પર ન લેવામાં આવતા પણ કંઈક ને કંઈક પોતાનો રોષ ઠાલવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર વાતો વહેતી થાય છે કે ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા છે. અહીં padminiba vala ફરીથી બાવીસ ડિસેમ્બરે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળશે તેવું કહી રહ્યા છે. કરણી સેનાનું આ મહાસંમેલન હશે, જેમાં padminiba વાળાએ અત્યારથી એક મોટી જાહેરાત કરી છે. ત્યારે જોવાનું રહેશે કે આ બાવીસ ડિસેમ્બરે જે padminiba vala કરણી સેનાનું મહાસંમેલન મળવાનું છે તેમાં શું મોટા ફેરફારો થાય છે. સમગ્ર ગુજરાતની નજર આવતી બાવીસ ડિસેમ્બરે જે કરણી સેનાનું મહાસંમેલન મળવાનું છે તેના પર હશે. ત્યારે padminiba vala જે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, રાજવી પરિવારને પણ જે ટોણો મારી રહ્યા છે તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.